નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર છે બુધવાર અને અમે લોકો આવી ગયા પાછા Surat ની અંદર. અને તમને પહેલાં શરૂઆત આપણે કરીએ એ પહેલાં બ્લોગની તમને મહાદેવના ભગવાનના આજના દર્શન કરાવી દઉં, મા ભવાનીના. અને અત્યારે વાગી ગયા છે 10 અને જો બધા નાસ્તા પાણી અડધા બધા કર્યા છે અને અડધા બધા કરે છે ને એવું બધું છે. જાગુની આ બધું કપડાં ધોવાનું ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. બધા એક પૂરા જ કરી જ નાખ્યા.
ના ના, હજી તો તમારા ને આસ્થુના બેના ધોયા,
તો એવું છે, સમજાઈ ગયું છે.
બધા બાકી જ છે.
સરસ,
થોડા થોડા ધોઈ ને,
સરસ. લ્યો ચાલો, તો જો આ નાસ્તો એ તૈયાર છે ને?
કેમ કે બધા હાથના જ છે, બધા હાથે ધોવાના જ છે એટલે થોડા થોડા.
હા, એટલે નવા છે એટલે ને. હા, એવું બધું છે. જો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે, નાસ્તા પાણી અમારે કરવાના છે બાકી, અને અમે બેસી જશું બધા નાસ્તા પાણી કરવા. અને જો અહીંયા બધા ડ્યુટી પાછી ચાલુ થઈ ગયા છે.
થઈ ગયા. જય શ્રી કૃષ્ણ બધા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, જો અત્યારે ભાઈનો ચાલો આમ જો, અમારા ભાઈ ઉઠી ગયા છે, રમવા મળ્યા હોય, તોફાન કરવા મળ્યા હોય, બધું કરતા હોય ને, હે ને.
અને ભાઈ નો ઉતારો વિડીયો, ભાઈ લાગી જો આમ જો, હાલો ચાલ જો.
અત્યારમાં જો એના માટે સૂપ આવી ગયું છે બનીને પીવાનું. કા સૂપ પીવા મળ્યા? હે, બોલો બોલો બોલો, મહાદેવ બોલો મહાદેવ.
કે
હા, ના જે મારા બા ને પપ્પાની એનિવર્સરી છે.
હા, હું કેવાય યુનિવર્સિટી, આપણે કઈ બોલતા આવડે નહીં.
હા, એનિવર્સરી મીના માસીના યાદ હશે વળી, તેનો મેસેજ આવ્યો.
હા, મીના માસી યાદ હોય, એને યાદ હોય મીના માસીને.
હા, એટલે એણે કીધું કે 4 3 એણે એવું છે છે.
હા, અટાણે ફોટો મૂકી દીધા છે. હા,
હા, તો સાચું
તાર પપ્પાને કહીએ જાય, એને નહીં ખબર પડે, અમને કોઈને ખબર જ ન હોય.
એવું છે,
જલમની કે લગ્નની કે કાંઈક તારીખ જ યાદ ન હોય.
બધું વ્યૂ જાય.
હા, બધું વયું જાય, આવે ને જાય.
હા, વળી મીના માસીની યાદ જ વળી આમાં એણે મેસેજ કરેલો છે, હે ને.
એને મીના માસી બધું યાદ હોય. હા, એ તો બહુ યાદ રાખે.
હા,
એને તો જલમની ના ઓલી બધી ખબર હોય એને.
હે ને,
હા, એને બધી ખબર હોય.
યાદ રે, સાચી વાત છે. જો અમારા ભાઈ ઘડીએ ઘડીએ અહીં જોવે છે. હમણાં બે દિવસથી વિડીયોમાં નહોતા એટલે કા ઠેકડા નહોતા મારા, નહોતા ને, નહોતા આવતા ને ઠેકડા. હા, એવું બધું છે. અને આજે પાછું બે વસ્તુ છે, એનિવર્સરી તો છે, સાથે સાથે બીજી પણ વસ્તુ છે. શું છે, ક્યાં જાશું એ તમને કહેશું તમને, કારણ કે અમે જવાના છે એક જગ્યાએ અને બધા માટે સરપ્રાઈઝ છે, ખાસ તો મારા પપ્પાને એના માટે. એટલે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર. આ લોકો આજે સ્કૂલે નથી જવાના, દુર્વાબેન ને અમારા આસ્થાબેન, અને ત્યાંથી અમે સીધા જવાના છે એક જગ્યાએ બહાર. શું કામ જવાનું છે, શા માટે જવાના છે, તો અમારી સાથે તમે જોડાયેલા રહેજો. અને તમને પણ અમે હે નહીં આસ્તા અંદર નાતા નાતા બોલે છે. હું કહું અમારે ક્યાં જવાનું પણ કહેવાનું થતું નથી. હજી આગળ તમે જોતા રહેજો અને તમને ખ્યાલ આવતો રહેશે. બસ અમારી સાથે જોડાયા રહો અમારે આ. ચાલો નાસ્તા પાણી કરી લઈ, તમે પણ ચાલો બધા નાસ્તા પાણી કરવા.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 11 ને અમે લોકો બધા તૈયાર થઈ ગયા અને કામકાજ કરીને ફ્રી થયા. અને તમને જેમ પ્રદીપે કીધું હતું એમ કે અમારે 11 વાગે જવાનું હતું બહાર, તો બધા જો થઈ ગયા છે તૈયાર. અને તમે અમારે હારે બના રહેજો કે અમે ક્યાં જવાના છીએ એમ ક્યાં નહીં. અને આજે તો પપ્પાની છે એનિવર્સરી. પપ્પા કેટલા વર્ષ થયા?
મીના કેટલી સહેલી છે.
ચાલી થઈ ગયા. જો હા, મીના માસી નો મમ્મી ના હારે.
હા, જીએનથી સમાચાર આવ્યા, 40 વર્ષ થયા ને મુનાએ ફોટા મૂક્યા. બે ના અમારા મુનાએ મૂક્યા છે. હવે આજ કે મુનો કાંઈક સર હોટલમાં લઈ જવા એટલે અમને તેડાવે જીએન.
અને અહીંયા અમારા પપ્પા ભાઈ થઈ ગયા તૈયાર. હે ને પપ્પા, તો એ થઈ ગયો તૈયાર? હે, તો એ થઈ ગયો તૈયાર. તો અમે લોકો જો જાય છે જવાના. હવે તમે આગળ અમારા હારે બના રહેજો કે અમે ક્યાં જવાના એમ. હવે તમને અમે કહી દેવું, થોડીક 10-15 મિનિટમાં તમને કહી દેશું કે અમે ક્યાં જવાના ક્યાં નહીં. અને મારા મમ્મીના ને મીના માસીના બેના હારે થયા હતા, એટલે બેની આજે બેની છે, બે બહેનોની એનિવર્સરી. એ હા, બધા વિશ કરજો મમ્મીને, એને કોમેન્ટમાં જરૂર વિશ કરજો. બસ હવે
ફાઇનલી અમે લોકો જ્યાં આવવાના છે ત્યાં બધા આવી ગયા છીએ. અને અમારા ગામના સુરેશભાઈ ઘણા સમય પછી મળ્યા કા, બહુ ઝાઝો સમય. મહાદેવ મહાદેવ. અને અમે લોકો આવ્યા છે, જો બધા બેઠા છે ત્યાં. આમ તો ઘણા ખરાને ખ્યાલ આવી ગયો છે. અને અડધી ટીમ બધી અહીંયા બેઠી છે હજી બધા અહીં ગોઠવાઈ ગયા છે લાઈનમાં. જોઈ રહ્યા ભાઈ, હાલે એવું લાઈટ જોવે છે જો. હા, આમ એવું છે. અને બસ સહી ને એવું સિક્કા કરે છે. પછી અમે લોકો ટીવી જોશો? હે, ટીવી જોશો? ટીવી જોશો તું? એવું છે? અરે વાહ, આપે કીધું કીધું છે. ચાલો તો આગળ સહી થઈ જાય પછી. હે
2 3 સ્ટાર્ટ.
એની પેલા ચાલુ જ. નહીં હોય તો તમારી પાસે હશે, તમારી પાસે હશે.
બહુ મસ્ત આવે છે.
હવે આમાં એક ભાઈ ફોટો પાડી દો. હાલ Surat, હાલ અરવિંદભાઈ, દિલીપભાઈ, હાલ ને ભાઈ હવે.
દિલીપભાઈ ને બોલાવજો બધા.
હવે અમે નીકળી જાય.
આમાં ફોટો પાડો તમે. ચા ભાઈ પાડે.
છોકરીને તારે મોટી બાઈ.
એક આડો લઈ લે ભાઈ.
ભગવાન દીકરાને કહી ઉતરે હાજા નરવા રાખે.
બે હાથે, બે હાથે. હા, બે લીધી એમ, આ લીધી ના લીધી.
ભદ્રં પશ્યેમાજિજત્રાः સ્થિરૈરંગે તુષ્ટુવાગુસસ્તનુ દિવ્યસેવ હિ દેવહિतं જદાયુઃ શતમિન્નુ શરદુ अन्ति देवा जत्रा न चक्रा जरसन्तनो नाम जत्रासो जत्र पितरो भवन्ति मानो मद्यारीरिखतः निर्गन्तो शान्ति शान्तिः સુશાંતિરભવતુ.
હરિ ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ. હરિ ઓમ વિષ્ણુર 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 શ્રીમદ ભગવતો મહાભગવાનસ્ય સંતપે ઝારે કાશીના માસોત્તમ માસે પવિત્ર માસે ફાગણ માસે શુક્લ પક્ષે પંચમ્યાંગ તિથાયાંગ ભૌમવાસ ભૌમવાસરે મમ તમારું ગોત્ર બોલી જવાનું, ગોત્રસ્ય તમારે અટક સહિત નામ બોલી જવાનું.
વાર ભોમ ગોત્ર સરવાળી
મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ શાસ્ત્રોક્ત પુરાણોક્ત વેદોક્ત ફલ પ્રાપ્ત્યર્થે દશવિધ લક્ષ્મ્યા ચિરકાલ સંરક્ષાર્થે સકલ મનોકામના સિદ્ધ્યર્થે સંકલ્પ સહિત મમ નૂતન વાહન
પૂજન
પૂજન નિમિત્તાયંગ ગણપતિ સ્મરણ કર્મ અહમ કરીચે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
શિવ સંકલ્પ મસ્તો.
ફૂલચોકાત્મા કે ગણપતિ દાદાનું સ્મરણ કરવાનું. હરિ ઓમ ગણાનંદ્વા ગણપતિ ગો હવામહે પ્રિયાનંદ્વા પ્રિયપતિ ગો હવામહે નિધીનંદ્વા નિધિપતિ ગો હવામહે વસો મમ આહમજા જિગૃતમઃ તુમજા સિગૃતમ.
ગણપતિ પ્રિયાનંદવા પ્રિયપતિ હવામહે નિધીનંદવા નિધિપતિ હવામહે સોમ
ઓમ પન્નગભૂષણ મૃગધરમ વંદે પશૂનામ પતિમ વંદે સુશાંગવૈનેનૈનામ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાથમ ચ વરદમ વંદે શિવમ શંકરમ સામ સદાશિવ મૃત્યુંજય મહાદેવ તજ્ઞ સકલ પૂજાર્થ અક્ષતમ પુષ્પાણી સમર્પયામિ.
વંદે
દીવાને હાથ નમસ્કાર કરવાના. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિનાશાય દીપજ્યોતિ નમસ્તે. પછી ભગવાનનું સ્મરણ ખાલી સૂર્યનું કરવાનું. આ કૃષ્ણેન જસા વર્તમાનો નિસ્મૃતમ તંચ હિરણ એન સવિતા રથેના દેવો જાતિવના નિવસ્યન. ઓમ પૂર્વા કેવલ નમસ્કાર સૂર્યદેવતા નમસ્કારમ નમસ્કારોમિ. પૃથ્વી માતા નમસ્કાર કરી લેવાના. પૃથ્વી ત્યા કૃતા લોકાદિ વિઘ્ન તથા ત્વં ચ ધારમા દેવી પવિત્રમ કુર્યાસન અનંતાય ધરાયણ પ્રક્રિયા નમસ્કારમ નમસ્કરોમિ. એકાશીના મહાસોત્તમ માસે પવિત્ર માસે ફાલ્ગુન માસે શુક્લ પક્ષે પંચમ્યાંગ તિથાયંગ ભૌમવાસરે મમ નૂતન વાહન નિમિત્તાયંગ ભગવાન પૂજન અહં કર્મ ચે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
નમસ્તો.
ફૂલચોક હાથમાં રાખીને મહાકાલી માનું, કારણ કે યંત્રણ દેવી મહાકાલી દેવી છે. તમારા કુલદેવી મહાકાલી માનું ધ્યાન ધરવાનું. માયા કુંડલની ક્રિયા મધુમતે કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શાંભવી શક્તિ શંકર વલ્લભા ત્રિનયન વાગ્વાદિની ભૈરવી ઓમકારી ત્રિપુરા પરા પરમયે માતા કુમારેશ્વરી. ઓમ પૂર્વ મહાકાળી મહાલક્ષ્મી મા સરસ્વતી આત્મન કુલદેવતાભ્યમ સકલ પૂજાર્થે અક્ષતમ પુષ્પાણી સમર્પયામિ.
ધવલ અહીં વી તું ભાઈ.
ફરી ફૂલ ચોક હાથમાં રાખવાના.
બાલમુકુંદનું ધ્યાન ધરવાનું. કરારવિંદે નપદારવિંદા મુખારવિંદે વિનિવેશયંતમ વટા ચ પત્ર ચ પુટે શયાનામ બાલમુકુંદમ મનસા સ્મરામિ.
મુખારવિંદે વિનવેશયંદમ વટસપત્ર સપુટે શયાનમ બાલમુકુંદમ મનસા સ્મરામિ.
ઓમ ભૂર્વ બાલમુકુંદાય નમઃ. સકલ પૂજાર્થે અક્ષતમ પુષ્પાણિ સમર્પયામિ.
ગંધાણી સમર્પયામિ.
આપણા ઈષ્ટ ભગવાન ભોળાનાથનું ધ્યાન ધરવાનું. હરિ ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ સામ સદાશિવ મૃત્યુંજય મહાદેવતાભ્યો નમઃ.
બા
સકલ પૂજાર્થે અક્ષતમ પુષ્પાણિ સમર્પયામિ.
હાથી ને
હાથું બનાવી છે. હા, એક જ મિનિટ, એક મિનિટ.
નાનું ઓલું કરી નાખો તોડીને.
નાનો નાનો થાય છે તમતાર.
નહીં, આ ફૂલનું નાનું તોડીને ઓલું કરી નાખો એમ ડટી લઈ લો બસ, ડટી બસ
આ એમ જ કરું. અરે હરખું થતું નથી.
ભેગું ભેગું જાજુ.
એક વહી ગયું.
બીજું છે
બરાબર, આ અરે થઈ જશે, કઈ
હાથથી કરી નાખો બીજું. ચાલો બેન, આ બાજુ રદ. ચાલો તો અમારે દાદાના હાથે પેલા સ્વસ્તિક બનાવી લઈએ, લઈ લો.
એક જ પેલા શક્તિનું નિશાન હોય,
અરે વાહ દાદા, જય મા ભવાની.
શક્તિ સિવાય ખોટું.
હા, શક્તિ સિવાય ખોટું. જય ભવાની.
યા દેવી સર્વભૂતેષુ કુલદેવરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
બાકસ પેટાય આરતી.
હા, આરતી પતાવી દો.
આરતી પતાવી પેલા શ્રીફળ બધા નાખી, પછી આરતી ઉતારી.
હા, તમે રહેવા એમને રહેવા.
એક મિનિટ ઉભા રહો. આરતી પહેલા સ્ટેરિંગ પર ભાઈ ચાંદલો કરી દઈ, સ્ટેરિંગને
અચ્છા,
સ્ટેરિંગ. હા હા હાલો.
કાંડો બાંધી અને આ પૈડું છે, આપણે કેમ પૈડું છે એ પ્રમાણે પાંચ ચાંદલા કરવાના.
આરતી
જરીક આરતીમાં અંદર લઈ લીધી છે.
અંદર છે
કાંઈ વાંધો બરાબર.
થોડીક આમને નાખવાની, કાંઈ વાંધો નહીં.
હવે એક કામ કરો મારી બેન, તમે આ બાજુ થાળી લે,
મારો બેન.
શ્રીફળામાં મૂકી દો.
આમરે દરુ દરુ બાન જવા દે, બાને જવા દે.
હા, તમે ખાલી છે ને સ્ટેરિંગ પર કોઈ બે જાય, સ્ટેરિંગને ચાંદલો કરવાનો
સ્ટેરિંગ આગળ 200.
એમને નહીં, એમાં શું છે
કેમ? કાંઈ વાંધો નહીં.
પેલા આ કરાવી દો ને,
પેલા અહીંયા ઓલા કને અંદર વહી જા બા, ઓલી બધું પાછી વહી જા.
પેલા એક પાંચ ચાંદલા
આ ઊભી રહે આ બાજુ.
ત્યાં નહીં બા, હજી બહાર વહી જા, હજી બહાર વહી જા, બસ હવે અહીંયા બેસી જાય એવું લાગે.
ઉભા રહીને કરજો, ઉભા રહી.
હરિ ઓમ મહાભદ્રં કર્ણે વિશ્રણયામ ભદ્રં પશ્યેમાજિજત્રાઃ તે રંગે તુષ્ટિવાગુસસ્તનુ પ્રિયસે વહિદેવ હિતં જદાયુ.
શૃણયામ દેવા ભદ્રં વશેવાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસસ્તનુ ભ્રિયશે વહિતે મહિતં જદાયુઃ.
આ સહેજ આમ જળ રેડી ગયો. આ ચમચી પકડી રાખજો અંદર. હા, બસ જળ રેડી ગયો. જે તીર્થાની તીર્થકાસ્થાની ગંગણે તે ખંગો શાસ્ત્ર યોજને ધનવાન તમે ફરી કંકાથી વધારી લ્યો.
મની તન્મસે
અક્ષતમ સમર્પે નમસ્કારામ નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
ચેલીને જરીક કાંડું બાંધી દેવાનું છે.
હું બેહું ત્યારે મને બેહાડજો.
હા, તે વાંધો નહીં. હા.
અત્યારે શું અગરબત્તી પાંચ
માત કી જય. આ ઉપર નાખજો સરણા.
હનુમાનજી મહારાજ કી, સોમનાથ મહાદેવ કી જય, માત કી જય.
કી જય. મહાદેવ કુળદેવી માં. ચાલો તો અમારે ફાઇનલી નાના મોટો હજી ઉદ્ઘાટન થઈ ગયું છે અને મુહૂર્ત કરી દીધું છે. હજી થોડુંક અહીંયા બાકી છે અંદર અને મારા પપ્પાના હાથે કરાવવાનું છે. ખાસ કહેવાનું એ હતું કે આજે મારા પપ્પાની બાની એનિવર્સરી છે. આજે 40 વર્ષ થયા લગ્નને પૂરા, એટલે તે દિવસે જ કાર્યક્રમ ગોઠવી નાખ્યો અને થઈ ગયો આજે મુહૂર્ત સારામાં સારું, મોટી ભેટ અને યાદી સારી રહી જાહે.
હવે આ નીચે
હા, એ લઈ ગયો, આરતી ઉતારી લો.
લાવો હું થાળી લાવ.
હાલો બી આવો સવાલ વાઘ બધા આવી આવો.
ચાલો, આ ચડાડી દે મને.
તમે ભૂરાભાઈને કોકને આપી દો,
આપી દો.
આવી દિલીપભાઈ.
દિલીપભાઈને આપી દો.
જય કાના કાળા
પ્રભુ જય કાના કાળા.
કાન કામણ બહુ કીધા, વાલે કામણ બહુ કીધા, માખણ ચોરે મોહન, માખણ ચોરે મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, વાલે વૈકુંઠ ઉતાર્યા. કાલી અમરદન કીધા, કાલી અમરદન કીધા, ગાયો ને ચારી. ઓમ જય કાના કાળા. ગુણ તણો નહીં પાર કે મેં નહીં આવે, વાલ કે મેં નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનિત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા. કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાયતનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
આરાતિકમ સમર્પયામિ. હસ્તે હર્યો યાની કાની ચ પાપાની જન્માંતરકૃતાનિ સર્વાણિ સર્વાણિ.
જન્માંતરતાની સર્વાણિ સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણાં પદે.
જય ભગવાન તમેવ માતા સ પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વમ
તમેવ સર્વં મમ દેવ દેવ.
સર્વં મમ દેવ દેવ
દેવાભિવંદનમ મમ.
વિવંદનમ.
જય મા ભગવતી, જય મારી મા, જય પગે લાગેલો માતાજીના રથને.
માતાજીનો ફોટો પેલા અહીંયા મૂકો.
પગલા પાડી દો, પછી હું અંદર બેસી જાઉં, પછી નાખી પેલા છોકરીઓના પગલા પાડી દો.
પેલા તમે તમારા બે પાંચ એટલે બે પગલા.
તમે હાથમાં પાડી દો,
તમે હાથ
દીદી દે. એક આયા પાડો, એક આયા પાડો અને એક આયા તું.
મેં પૂજા કરી બેટા.
બે કોના પાડવાના છે ભાઈ? બે બેનો દીકરી.
જો છે કેટલીક જગ્યાએ ચાલુ રાખવાનું, રેડી ચાલુ છે ને?
ઊભી રહેજે, આ બાજુ જો. આજ તો જાગુ આમ ફરી જા. હાલ હવે બોલું છું હું. ચાલો તો હવે પેલા બે ના પેલા હાથથી અમારે અહીંયા પગલા પોલા કરવાના છે. પંજા પાડી દે, તું આ બાજુ પાડી દે. રેડી રેડી, ચાલો. આ બે
હા, તમારા
તમારા પગની પાડશું, પગલી પગલી પાડવાની છે. બસ.
આ તું આમ જો દૂર ઓલા પણ આને કાપ ઓલા પર જા, પગલું છે, પગલું થઈ જા. બે આમ પગલું ના પગલું
પગ ધોવડાઈને કરી નાખો. હાલો ચાલો, તો આ એક બાજુ આવ્યો. તારા ફોટો પડી ગયો છે. ચાલો તો જો અમારે હવે આસ્થાબેન ના પગલા પાડી દઈ.
અરે પણ
જો
સ્માઈલ સ્માઈલ આપો.
આવો મીઠાઈ ખાવા.
ચાલો રેડી.
હા હા, આસ્થાબેન ના કંકો પગલા પાડ્યા.
થોડુંક આયા જો.
મેં લીધો. હવે તમારે લેવાના છે, મારે આપવાના છે,
હું લઈ લઉં, મને હું જરીક બટકું લઈ લઉં, જરીક મને એમ આપો, બે અડધો અડધો લઈ લઉં.
અરે દુરુસ્ત.
ના ના, આડો જ ઉતારવાનું છે ને?
એમ આડો પણ.
હા હા, નહીં નહીં.
ઓકે, સમજો તમારે ફોટા પડાવો.
હા.
કેમિકલ હોય આમાં.
હા હા, પાડું છું.
ફોટો લઈ લ્યો, એમનો ન હાલે. હાલે લાવો તો. હાલો, બે પેનલ ફોટો લઈ લ્યો તો. ફોટો લ્યો. આ બાજુ.
રાધે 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 કે તો ભાઈ રાધે.
હા, ચાલો ફાઇનલી હવે આપણે સ્ટેરિંગ નું મુહૂર્ત મારા પપ્પાના હાથે કરાવવાનું છે અને ચાલુ કરી દે દાદા એની વિધિ.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભદ્રાः
સ્થિરે રંગે તુષ્ટવાઘુસસ્તનો પ્રિયશે વહિતે મહિતં જદાયુ યોમિંદો શરદો વંતિ દેવા.
જત્રાન ચક્રાજરસંદનૂનામ. આ સ્ટેરિંગ બંધ. હરિ ઓમ. સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદઃ સ ભૂમિકો સરતત્વાતિ
દશાંગુલમ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતઃ નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ચાલો માતાજીનું નામ લઈને
બોલો કુળદેવી
માત કી જય, મહારાજ કી જય.
હનુમાનજી મહારાજ કી જય.
ચાલો મુહૂર્ત હવે કરી દે છે, કરી દો ચાલુ.
ચાલો, થઈ ગયું. જય હો, જય
એટલું બધું લીવર આમાં આવશે જ નહીં.
ખબર છે, દેવાય ગયું
હા, મૂંગી ગાડી થઈ હા કે કા?
એમને.
હા, ભાવ મારી જો, ફૂલ મારી જો હજી. બોલો અંબે માત કી, બુધનાથ મહાદેવ કી જય, પિતૃનારાયણ દેવ કી જય.
માત કી જય.
જોજો. આવા દ્યો.
તો ફાઇનલી અત્યારે બધું મુહૂર્ત થઈ ગયું સારું એવું, અને પછી માતાજીના દર્શન કરવા જવાના છીએ. અને જો ત્યાંથી બધા પછી ગિફ્ટ પે આપી છે બધાને. ગિફ્ટની અંદર આ ફોટો ત્યાં તાત્કાલિક પાડીને આપી દીધો અને આવી રીતે, અને એક આપ્યું છે આ ચોકલેટ અને ચાવી ને ડોક્યુમેન્ટ ને એવું બધું આપ્યું છે. અને જો આ બધા બેઠા છીએ, હવે ચા પાણી પીને પછી આગળ જમવાનો સમય થઈ જાય અને થઈ જાય પછી બપોર પછી અમે 3-4 વાગે કદાચ માતાજીના દર્શન કરવા જાશું, ત્યાં મુહૂર્ત કરાવશું અને ત્યાર પછી હાકશું ને બધું કરશું. આ રીતનું છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 5:45 અને અમે લોકો જો અત્યારે જવું હતું તો વહેલું, પણ કાંઈ મંદિરે જવાનો જે સમય નથી મળ્યો. બેનો ને બધા જે તૈયાર થઈ રહ્યા છે એટલે અત્યારે જાય છે માતાજીના દર્શન કરવા માટે અંબાજી. અને અમારા ભાઈ ઉઠી ગયા છે અને જો મારી બા અત્યારે ઘડીક 5 મિનિટનો આરામ આવ્યો હોય છે, એ ત્યાં ગયા છે અને અમે જઈએ માતાજીએ.
લઈ ગયા, જઈ આવો માતાજી, અમારા વતી દર્શન કરજો, પછી અમે જઈ આવીશું.
હા હા હા, એટલે અમે દર્શન કરતા આવીએ, હું જાગું ને તમે ત્રણે છોકરા, બે છોકરા એટલા જાય છે અત્યારે, હે ને? હા ચાલો તો આપણે દર્શનજી જાગુ રેડી કે હવે કોઈની વાર છે?
હા, નહીં નહીં, થાય.
ચાલો રેડી બેન, તૈયાર છો ને?
લેવાય
એ શું છે બેન?
પણ
આમ જો આમ જવું છે આપણે નથી થવું, તારે નથી થવું કે ટ્યુશનમાં જવું છે?
રાઉન્ડ મૂકી આવો.
ટ્યુશનમાં તો આમ ટ્યુશનમાં મૂકીએ, એટલે ટ્યુશનનું કહે છે ને તરત જ સ્પીડ આવી જાય બીજી બધી કામકાજમાં. તો ચાલો મળીએ માતાજીના દર્શન કરવા અને તમને પણ કરાવીએ. તો જો ફાઇનલી અમારે માતાજીના દર્શન થઈ ગયા છે અને માતાજીને સ્પર્શ કરાવી દીધી છે આ નવી ચુંદડી. અને આ જો ગાડીમાં બાંધી દીધી. ફોટો લેવો તો પણ વિચારવું કે કદાચ મારા પપ્પાને અમે મૂર્તિ રાખવી છે ફોટો, એટલે પછી કેન્સલ કર્યું. અને જો બેન બે દર્શન કરી લીધા. મજા આવી ને દર્શન કરવાની? કા બહુ મજા આવી કા? અને હા
ભગવાન છે ને ખાવાનું ટેબલ સોનાનું બધું હતું.
સોનાનું હતું ને બધું માતાજી પાસે. હા, બહુ મજા આવી. કા ને પાછી આજ ખાલી હતું એટલે વાંધો જ બંધાઈ ગયું છે.
અને
અને હવે અમે લોકો નીકળી છીએ ઘર તરફ જવા માટે, બરોબર ને?
આજે ભગવાનને શું ફ્રૂટ હતું કહું?
હા,
હા, હે
પપૈયા. ટેટી.
પેટી પપૈયા ને એવું ફ્રૂટ હતું બધું.
એવું હતું ને? હા, સરસ. ચાલો મિત્રો, તો ઘરે જઈને મળીએ આપણે. અને દર્શનમાં તો મુખ્ય દર્શન નથી કરાવ્યા, પણ બાજુમાં માતાજીનો જે બધું બેસવા માટેનું, સુવા માટેનું જે છે એ જગ્યાનું થોડીક મેં વિડીયો લીધો છે, તો તમને એના દર્શન કરીને આનંદ બહુ આવ્યો હશે. અને અમે લોકો બસ ઘરે નીકળીએ છીએ.
અને આજ પછી ગળદી ને એવું કઈ નહોતું એટલે બહુ સરસ દર્શન થયા.
આજ ગળદી કાંઈ હતું નહીં એટલે બહુ આનંદ, બહુ શાંતિથી દર્શન થયા અને સ્પર્શે કરાવી દીધી છેક સુધી માતાજીનું, એવું છે.
હા, અને છેક સુધી ચુંદડી આપીને કીધું કે ગાડીમાં બાંધવી એટલે સરસ.
હા, એટલે બહુ આ વ્યવસ્થિત સારા થઈ ગયા. હા, ચાલો મિત્રો, તો ઘરે જઈને મળીએ આપણે. અને ઘરે જઈને આજ વળી કંઈક સારી કંઈક રસોઈ બનાવી માતાજીને પાછું અર્પણ કરશું. બપોરે તો લાપસી બનાવ્યા હતા, માતાજીને અર્પણ કરી હતી. અત્યારે હવે જાગુ કહે છે કે બા કહેતા હતા કંઈક સારું કંઈક જમવાનું બનાવી, તો શું બનાવે ઘરે જઈને ખબર પડે.
અને છે ને હું છે ને કે હું મામા લગનમાં ગઈ હતી ને ત્યાંથી હું બેન હાટુ છે ને ચંપલ લઈ આવી હતી.
હા, અરે વાહ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 9 અને જો હજી તો અત્યારે રસોઈ ચાલુ છે. રસોઈમાં અત્યારે જે બને છે રોટલી, બાકી બધું બની ગયું છે કા?
બધું બની ગયું.
બધું બની ગયું છે આ બાજુ. અને આ બાજુ બને છે ભાઈનો પ્રોગ્રામ ચાલુ છે હારવાર. અને રસોઈમાં છે આજે બટેકાનું શાક, રોટલી અને રસ અને મરચા અને મોરડિયાનો રસ.
હાલો બધા રસ ખાવા. એટલે કે હાલો બધા રસ ખાવા.
રસ ખાવા રસ લઈ આવ્યા છે. આ ગુવાર બટેકા, દૂધી બટેકા કર્યા, ઠીક, મરચા ઓલા કર્યા છે ને, સુગંધ તો આવી હારી, એવું છે.
દૂધી દૂધી બટેટા.
અને જો આ બધા બે ગયા જમવા.
પતંગ લઈ આવી હું.
અરે વાહ. અને આમ જો અમારા ભાઈ આ બાજુ તોફાન બહુ કરતા હતા એટલે રમવા મળ્યા છે પાછા, રમવા મળ્યા છે.
એ મીઠા
કા ભૂખ લાગી ને? ભૂખ લાગી બહુ.
એટલે હલતા નથી.
હા, એવું બધું છે. ચાલો જમી લઈએ બધા, તમે પણ ચાલો બધા જમવા.